સેના બગા આવી હું ગાવે હું ગાવે તમે તમે જો જો હાલ અમે હા તમે લઈ જો ની ગાવે ન જવું હોય એટલે તમે તૈયાર થઈ છો ને કયા હો તૈયાર થઈ છે ને કયા હો અમે ગરબા રમવા અંતર તરમાનું લે તન આવડે રમતે શની હું છે આટલી વેલી ઉજાગર ઓછા કરો શું ગલા